જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક પહોંચેલા મહાન હસ્તી સંત એવા મેઘજી બાપાએ વોટ્સઅપ દ્વારા એક સદગુરુ ભવાનીદાસની વાણી મોકલી છે. તે વાણીને જોઈએ મિત્રો, બરાબર? વાણી છે ભવાનીદાસજીની, વારે વારે અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો, તમે ભજન સવાયા કરજો. આવું રૂડું અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો. બહુ સરસ વાત કરી છે મિત્રો. વારે વારે આ મનુષ્ય અવતારરૂપી અવસર નહીં મળે મિત્રો. તો સંત ભવાનીદાસજી કહી રહ્યા છે કે તમે ભજન સવાયા કરજો, તમે ભજન કરો, ગુરુએ જે આપેલું છે તેને વધારતા જાઓ, સવાયા કરતા જાઓ, મતલબ આગળ વધારતા જાઓ. આવો રૂડો અવસર નહીં મળે. આ મનુષ્ય જન્મ રહેવો જે મળ્યો છે, આવો અવસર મિત્રો વારંવાર નહીં આવે. સંસાર સાગર મહાજળ ભર્યો, તમે તરી શકાય તો તરજો, તમે તરી શકાય તો તરજો, જગજીવનનું જહાજ લઈને ઓલે પાર ઉતરજો, તમે ભજન સવાયા કરજો. વાહ! સંસાર સાગર મહાજળ ભર્યો. હવે મિત્રો, આ સંસાર સાગર જે છે તે મહાજળ ભર્યો. જેમ પેલા સમુદ્રની અંદર હે એટલું જળ ભર્યું હોય છે જેનું માપ કાઢવા આપણે સમર્થ નથી, એવી જ રીતના આ સંસાર સાગરની અંદર પણ મિત્રો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, હું હું મેં મેં, માન, મોટા, અહંકાર, બડાઈ, હે આ વિષય વાસનાનો આ મહાજળ ભર્યો છે, આની અંદરથી જો તરી શકાય તો તરજો. ગુરુના જ્ઞાનરૂપી નાવડીમાં મિત્રો બેસી જાઓ ને એટલે અવશ્ય તરી જાય આપણે. જગ જીવનનું જહાજ લઈને, આ જગનું જે જીવન છે, આ જગની અંદર જીવન જીવતા જીવતા એનું એક સદગુરુએ જે જ્ઞાન આપ્યું છે દેહધારીએ, એનું જહાજ લઈ લ્યો. હે મતલબ સંસારમાં રહીને તમે ઓલે પાર ઉતરજો. ઓલો પાર એટલે એક બાજુ આ સમુદ્રનો માયાનો કિનારો, પેલી બાજુ મોક્ષનો કિનારો. તો આ માયારૂપી કિનારેથી તમે સદગુરુના જ્ઞાનરૂપી નાવડીમાં જહાજમાં બેસીને તમે ઓલે પાર, મતલબ સામેના પાર, મુક્તિ મોક્ષના પાર હે ઉતરજો. વાહ. માણેક ચોક મેલ્યું રે માણું, તમે ભરી શકાય તો ભરજો, તમે ભરી શકાય તો ભરજો. હીરા માણેકને રતન પરવાળા, પારખું થઈને પરખજો, પારખું થઈને પરખજો, ભજન સવાયા કરજો. વાહ. માણેક ચોક. હવે મિત્રો માણેકનો અર્થ પણ મોતી જ થાય અને ચોક મેલ્યું માણું. મિત્રો માણેક ચોક એટલે એક તો વચોવચ, શરીરની વચોવચ, જ્યાં હે મેલ્યું માણું. માણું એટલે આપણે કેમ મિત્રો માપ માટે એક માણું બનાવતા હોય છે, ઘઉં બાજરો જુવારને હે દળાવવા માટે તેનું માપ કાઢતા હોય છે, તેને માણું કહે છે. હવે મિત્રો અહીંયા માણેક ચોકમાં મેલ્યું રે માણું, અહીંયા માણેક ચોકની અંદર માણું મૂક્યું છે. તો ચોક એટલે મિત્રો વચોવચ થાય, ચાર રસ્તા પડતા હોય એને ચોક કહેવાય, અને વચોવચ ઊભું રહેવું ચાર રસ્તાની ચોક થયો. પણ અહીંયા માણેક ચોક કીધું એટલે મોતીનો ચોક કીધું છે. તો હવે શરીરની વચોવચ મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી રહી છે, ત્યાં આ માણું મૂક્યું શ્વાસોશ્વાસની અંદર. હે ત્યાં મનને સ્થિર કરો અને એ માણાની અંદર સોહમ શબ્દ આ મોતી ભરો, તમે ભરી શકાય તો ભરજો. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે તો એ માણેક ચોકની અંદર એ શબદ સોહમ શબદ રૂપી એ મોતીને ભરજો. તમે ભરી શકાય તો ભરજો. હીરા માણેકને રતન પરવાળા. હીરા માણેક મતલબ મોતી, હે, રતન મતલબ હીરો, પરવાળા મતલબ મોતી. હે, પારખું થઈને પરખજો. જેમ હીરાને ઝવેરી પારખતો હોય છે, મોતીને પણ જે એનો પારખું હોય છે એ પારખતો હોય છે, સોનાને જેમ હે સોની પરખતો હોય છે, તેમ ગુરુએ જે તમને પરખ બતાવી છે એ ગુરુ પાસેથી પરખ લઈને પારખું થઈને પરખજો, પારખું બનો. અજ્ઞાની ગધેડા ન રહો, પારખું બનો ને પછી પરખો કે ખરેખર જે ભજન મને બતાવ્યું છે તે કેટલું સાચું છે ને કેટલું ખોટું છે. પારખું બનો. હે, જેને પરખ જ નથી કોઈ વસ્તુની એ શું સોહમ શબ્દરૂપી મોતીને ઓળખી શકે? પારખું થઈને પરખજો, ભજન સવાયા કરજો. વાહ. હવે કહે છે, દોનું રે દીવા આગળ ઝળકે એને નાભી કમળ બીચ ધરજો, નાભી કમળ બીચ ધરજો, હૃદય કમળમાં હેત કરી અમર વરને વરજો. તમે ભજન સવાયા કરજો, વારે વારે અવસર હે આ નહીં મળે મિત્રો. જો મિત્રો અહીંયા દોનું રે દીવા આગળ ઝળકે કીધું છે, બે દીવાની આગળ એક ઝળકી રહ્યો છે પ્રકાશ. હે, તો બે દીવા કયા છે મિત્રો? ડાબી અને જમણી આંખ, આને બે દીવા કીધા છે. એ બે દીવાની આગળ મતલબ નાકના અગ્રભાગ ઉપર હમ આ સ્થિર કરો, સેન્ટ્રલમાં આંખો ત્યાં સ્થિર કરો એને, સુરતાને કે મનને. હમ સુરતા તો સ્વયં સોહમ શબ્દ છે, પણ અહીંયા મનને સ્થિર કરો, મતલબ આંખો બે ત્યાં રાખો. આ કયું મન? ચેતન મન, ત્યાં સ્થિર કરી દો એટલે બધું બહારનું દેખાતું બંધ થઈ ગયું. પછી એને નાભી કમળ બીચ ધરજો. જો અહીંયા મિત્રો વાત આવી ગઈ, નાભી કમળ બીચ ધરજો. નાભી કમળમાંથી શ્વાસ જે ઉઠી રહ્યો છે અને એ શ્વાસ ઉશ્વાસની બીચ મતલબ વચમાં તમે તમારું અવચેતન મન ધરો. ચેતન મન તો સ્થિર થયું ત્યાં, હે, બે દીવાની આગળ, હે, બરાબર, નાસિકાના અગ્રભાગ ઉપર. પછી રહ્યું અવચેતન મન, તો એને ક્યાં ધરવાનું કીધું? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. જ્યારે સંકલ્પ અને વિકલ્પ બંધ થઈ ગયા, કારણ કે સંકલ્પ અને વિકલ્પો એ તો અવચેતન મન કરે છે અને ચેતન મન તો બહાર આ માયાવી રૂપને જોઈ રહ્યું છે. તો અહીંયા નાભી કમળ બીચ ધરજો. વાહ, શું મિત્રો વાત કરે છે. પછી હૃદય કમળમાં હેત કરી. હવે હૃદય કમળ મિત્રો જે જેને આપણે અનાહત ચક્ર કહીએ છીએ, એ તો હૃદય કમળમાં હેત કરી અમરવરને વરજો. તો હૃદય કમળમાં હેત એટલે મિત્રો પ્રેમ ભાવ. તો હૃદયમાં જ પ્રેમ અને ભાવ રહે છે, હૃદયમાં જ સોહમ શબ્દ પણ છે, હૃદયમાં શાસ્ત્રમત પ્રમાણે આત્માનું પણ નિવાસ છે, હૃદયમાં શિવ શક્તિનું પણ નિવાસ છે, હૃદયમાં સોહમ શબ્દનું પણ નિવાસ છે, હે, અને હૃદયની અંદર શંખની પણ નાડી છે. તો બધી વસ્તુ હૃદય સ્થાનમાં છે. તો હૃદય કમળમાં હેત કરી, મતલબ હૃદય કમળની અંદરથી તમારા સાચા દિલમાંથી એક ભાવ, હેત એટલે પ્રેમ ભાવ, પ્રેમ કરી આ સોહમ શબ્દને પ્રેમ કરી પછી તમે અમર વરને વરજો. પછી અમર જે વર છે એ જ સોહમ શબ્દ છે. સોહમ શબ્દ જે છે એની અંદર જ હે આત્મા અને પરમાત્માનું મિલન છે. ઘણીવાર કહું છું, સોમાં તમે અંદર વયા જશો અમને ખતમ કરીને, એટલે એ જ અમરવર છે. તો અમરવરને વરજો. તો અમર જે છે તે સો શબ્દરૂપી પરમાત્મા છે અને વરને વરજો. તો વરને વરવાવાળું કોણ? વરને વરવાળી કન્યા થઈ ને. તો આ સોહમ શબ્દરૂપી સુરતા, એ હમરૂપી સુરતા, હમરૂપી ચૈતન્ય શક્તિ, હે એ ચેતન સો પરમાત્મા રૂપી જે શબ્દ છે તેને વરી જાઓ. મતલબ હમને ખતમ કરી સોને વરી જાઓ. હમ સ્વયં સુરતા થઈ અને અમરવર એ સો શબ્દરૂપી પરમાત્મા છે, તેને તમે વરી જાઓ. વાહ, ભજન સવાયા કરજો, વારે વારે અવસર નહીં મળે. વાહ ભાઈ વાહ. સદગુરુ મળે સંશય ટળે, એવા સંત ચરણ શીશ ધરજો, એવા સંત ચરણ શીશ ધરજો. જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, હે અમરાપુર ભળજો, તમે ભજન સવાયા કરજો. બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ, અમરાપુર ભળજો. વાહ ભાઈ વાહ. સદગુરુ મળે સંશય ટળે. મિત્રો, સદગુરુ એટલે દેહધારી, સદાચારી, સત્યનું જેની પાસે આચરણ છે, આત્મ પરમાત્મ શબ્દને જેને જાણી લીધો છે, માણી લીધો છે, ઓળખી લીધો છે, આવા દેહધારી સાચા સદગુરુ મળે ને મિત્રો, હે, જેવી રીતે ભવાનીદાસને જોધલ બાપા મળ્યા, એવા જ એ જ રીતના એવા જ સાચા દેહધારી સદગુરુ મળે ને તો સંશય ટળે. બાકી ઢોંગી પાખંડી મળે તો સંશય ટળે જ નહીં. હે, હાય ઓરીમાં જ ફસાઈ જાય, એના તો સંશય જ ન ટળે, સંશય ઉઠા જ રાખે એને. સુંદર વાત કરી મિત્રો. એવા સંત ચરણ શિસ્તરજો. એવા જો સાચા સદગુરુ મળે તો, એવા સંત જો મળી આવે તો એવા સંતના ચરણોમાં તમારું શીશ ધરજો. તો દેહધારી સદગુરુએ જે તમને ભક્તિ ભજન બતાવી સોહમ શબ્દની, પછી સંત જે છે સોહમ શબ્દને પ્રાપ્ત કરી લીધું છે. સત એ જ સ્વરૂપી પરમાત્મા છે, સંત તેને પ્રાપ્ત કરી ચૂકેલા વ્યક્તિ. તો એ સંત એ જ સત અને સત એ જ સંત, સાચા હો. તો એના ચરણ શીશ ધરજો. હવે એક તો દેહધારી સાચા સદગુરુના ચરણોમાં આપણું શરીરનું શીશ ધરી દેવું, અને બીજું કે સાચા જે સદગુરુ તમને મળી આવે તો શીશ ધરજો, મતલબ અહંકાર રૂપી માથાને કાપી નાખજો. અને સત મતલબ સત્ય સ્વરૂપી સ્વ સ્વરૂપી પરમપિતા પરમાત્માના હે શરણમાં આશીષ ધરજો, મતલબ અહંકારને કાપી તમારી સુરતા, હમરૂપી સુરતા એ સ્વરૂપી શબ્દની અંદર ધરી દો. વાહ! બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ અમરાપુર જૈન ભળજો. આ ભજન તમે કરશો તો ધીરે ધીરે કે ભવાનીદાસ બાપા કહી રહ્યા છે કે મારા ગુરુ મને જોધલ બાપા મળ્યા ત્યારે ભક્તિ ભજન બતાવીને એ ભક્તિ ભજન કરી હે હું અમરાપુર ભળજો. બધા સંતોને કહે છે કે પોતાના સાચા સદગુરુએ જે ભક્તિ બતાવી છે, ભક્તિ ભજન કરી અમરાપુર જ્યાં હે મરા છે જ, ત્યાં કોઈ મરતું જ નથી. અમરાપુર હે જે અમરલોક છે, જ્યાં કોઈ મરતું નથી, જન્મતું નથી, એમાં જઈને ભળજો, એની અંદર જઈને મળી જાઓ, ભળજો. એટલે અહીંયા જીવન મરણનું ચક્કર ખતમ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભવાનીદાસ બાપુની જય, ગુરુ જોધલ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.